નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 20મી મેના તમામ અગત્યના કરંટ અફેર. કોર્સ અને ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો. કોલ માટે આ નંબરનો યુઝ કરવાનો છે તમારે, અને વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબરનો ઉપયોગ કરવાનો છે. ઓકે, બે નંબર તમારી સામે છે સ્ક્રીન ઉપર, તમે સ્ક્રીનશોટ અથવા તો વિડીયોને પોઝ કરીને નંબરને નોટ ડાઉન કરી શકો છો. ઓકે, સો કોર્સની ઇન્ફોર્મેશન એ બે નંબર ઉપરથી તમે લઈ શકો છો. વોટ્સએપનો અલગ છે, કોલ માટેનો અલગ છે. ઓકે, બીજી વસ્તુ કે 2 દિવસથી છે કરંટ અફેર નહોતા આવેલા, તો ઘણા લોકો યુટ્યુબના જે વ્યુઅર્સ છે થોડાક ટેન્શનમાં આવી ગયેલા હતા કે સાહેબે યુટ્યુબ પર બંધ કર્યા છે કે શું? ઓકે, તો બંધ નથી કર્યા. ઓકે, થોડોક લેપટોપ છે, આપણી જે સિસ્ટમ છે, ઓકે, જેમાં આપણે બધું ટાઈપિંગને કરીએ છીએ, એમાં થોડોક ટેકનિકલ ઇશ્યુ આવી ગયેલો, જેના કારણે છે 2 દિવસથી કોઈ પણ પ્રકારનું કામ થયેલું નહોતું. ઓકે, તો 17 તારીખે છેલ્લો વિડીયો આવેલો, તો પછી 18 અને 19, ઓકે, 2 દિવસના વિડીયો નથી આવેલા, પણ એ ટેકનિકલ ખામીના કારણે, બરાબર. સો આજે 20 તારીખ છે અને આજનો 20નો લેક્ચર છે, હું તમને સવારે વહેલી મોર્નિંગમાં જ આપું છું, અને બાકી રહ્યા હવે 18, 19ના વિડીયો આવી જશે, ચિંતા ના કરશો, બરાબર. સો તમારા માટે આપણે કોઈ પણ દિવસના કરંટ અફેર મિસ નહીં થવા દઈએ. ઓકે, ચાલો, તો જેમણે કોર્સ લીધેલો છે એમને પણ આજકાલ સુધીમાં પીડીએફ છે એપ્લિકેશનમાં મળી જ જશે. ઓકે, થોડીક રાહ જોઈ લેજો. ઓકે, તો સિસ્ટમ છે બધી અપ ટુ ડેટ ચાલશે. ઓકે, ચાલો શરૂ કરીએ હવે આજનો વિડીયો, 20મી મેના કરંટ અફેર. કનાડી પાયા નામ હાલમાં જ આ જે છે આ એક પ્રોડક્ટ છે, એ કયા રાજ્યની છે કે એ સૌથી પહેલી એક રાજ્યની તે સૌથી પહેલી આદિવાસી હસ્તશિલ્પ પ્રોડક્ટ બની છે કે જેને જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે, ફરી એક વખત ક્વેશ્ચન સમજાવી દઉં છું. ઓકે, કનાડી પાયા નામની એક પ્રોડક્ટ છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. આ કયા રાજ્યની સૌથી પહેલી આદિવાસી હસ્તશિલ્પ છે કે જેને જીઆઈ ટેગ મળ્યો છે? તો આ કેરળની છે, આન્સર આવશે કેરળ. ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ કેરળ રાજ્યની એક પ્રોડક્ટ છે, આ વાંસમાંથી બને છે, રીડ વાંસ છે, એમાંથી આ બનાવવામાં આવે છે કનાડી પાયા. ઓકે, એક પ્રકારની હસ્તશિલ્પ પ્રોડક્ટ છે જેને જીઆઈ ટેગ મળ્યો છે, અને આ કેરળ રાજ્યના આદિવાસી દ્વારા આ પ્રોડક્ટ બનાવવામાં આવે છે અને કેરળના આદિવાસીની સૌથી પહેલી હસ્તશિલ્પ ઉત્પાદ છે કે જેને જીઆઈ ટેગ મળેલો છે. ઓકે, કેરળના થોડાક અગત્યના મુદ્દા રિવાઇઝ કરીએ તો જેમ કે ભરણી ઉત્સવ કયા રાજ્યમાં ઉજવાયેલો, તો કેરળ આવશે. ઓકે, પછી વરિષ્ઠ નાગરિક આયોગની સ્થાપના કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું, તો એમાં પણ જવાબ આવશે કેરળ. ઓકે, ભૂસ્ખલનને ગંભીર પ્રાકૃતિક આપદા જાહેર કરનારું ભારતનું રાજ્ય એ પણ કેરળ બન્યું હતું. અને 110 જેટલી મેગાલિથિક સંરચનાની શોધ એ પણ કયા રાજ્યમાંથી થઈ હતી? કેરળમાંથી થઈ હતી. જે લોકો છે બરાબર રેગ્યુલર કરંટ અફેર તો જોવે છે, બરાબર, આપણા સાથે સાથે તમે જૂના કરંટ અફેરનું પણ અહીંયા તમે રિવિઝન કરો છો. ઓકે, સો રિવિઝન છે એ થોડુંક લિમિટેડ હોય એવા અગત્યના મુદ્દાઓ જ્યાં મને લાગતા જાય ત્યાં હું તમારી માટે આવા લેતો જાઉં છું. ઓકે, અને બીજી વખત ઘણું વિડીયોની અંદર એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન પણ ઘણી બોલું છું કે જેનાથી તમને રિવિઝન થતું રહે. ઓકે, ચાલો, એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ પર્યાવરણ, વન અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય છે એમના દ્વારા નીચેનામાંથી કોને, કોણે નહીં, કોને જંગલોના અતિક્રમણ સંબંધિત ડેટા આપવામાં આવ્યો છે? તો કોને આપ્યો છે આ ડેટા? આ આપ્યો છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, NGT. Okay, એક થોડુંક હોમવર્ક આપી દઉં તમને. ઓકે, આ બંધારણમાં ઓલરેડી મેં ભણાવેલું જ છે. ઓકે, તો બંધારણનું આખું lecture series up to date complete થયેલી છે. તો એ તમારે જો bandharan સ્ટડી કરવું હોય આ જ રીતે, જે રીતે current affairs તમે સ્ટડી કરો છો, એકદમ ટુ the point, તો એમાંથી psi માં મોટાભાગના ક્વેશ્ચન કવર થયેલા જ હતા. ઓકે, અને તમારે constable માટે પણ તમારે જો લેવો હોય તો અત્યારે 249 રૂપિયામાં તમે લઈ શકો છો. ઓકે, વેલિડિટી ચેન્જ કરશો તો થોડીક પ્રાઇસમાં ફરક પડશે. ઓકે, તો આ મેક્સિમમ વેલિડિટી માટેની પ્રાઇસ છે, 6 મહિનાની વેલિડિટી મળશે તમને. જેમને ઈચ્છા છે એ ઓછી વેલિડિટી માટે ઓછી પ્રાઇસમાં પણ લઈ શકે છે. ઓકે, તો આમાં તમને ટોપિક વાઇઝ ટેસ્ટ મળશે અને ટોપિક વાઇઝ લેક્ચર મળશે. ઓકે, આખું શોર્ટલી આખું bandharan ભણાવેલું છે, કોઈ પણ પ્રકારની બિનજરૂરી ચર્ચાઓ એમાં કરેલી નથી. ઓકે, તો એ તમારે જોઈતું હોય તો એપ્લિકેશનમાં આવી અને તમે બંધારણનો કોર્સ લઈ શકો છો. ટોપિક પ્રમાણે ટેસ્ટ પણ આપી શકો છો, થોડીક વધારે હેલ્પફુલ થશે. તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે, ઓકે, એના માટે થોડુંક હોમવર્ક આપી દઉં કે બંધારણના કયા ભાગમાં, બરાબર, કયા ભાગની અંદર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે એનો ઉલ્લેખ થયેલો છે. ચાલો, તમારે મને કોમેન્ટમાં આનો આન્સર આપવાનો છે. જોઈએ કેટલા લોકો આન્સર આપે છે. ઓકે, ચાલો, તો પ્રશ્ન તમારા માટે જ છે. અને આ વાત કરીએ હવે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે, બરાબર, તો પહેલા તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે શું? તો એક પ્રકારની વિશેષ અદાલત છે કે જે પર્યાવરણ સંબંધિત કેસો છે એની સુનાવણી કરે છે. ખ્યાલ આવી ગયો? તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ શું છે ખબર પડી ગઈ. તો એમણે જંગલોનો ડેટા છે, બરાબર, પર્યાવરણ મંત્રાલયે એ કોને મોકલ્યો છે? નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને મોકલેલો છે. ઓકે, માહિતી પ્રમાણે પર્યાવરણ મંત્રાલય દ્વારા જણાવવામાં આવેલ ડેટા પ્રમાણે 13,056 ચોરસ કિલોમીટર છે, આટલો જે વન વિસ્તાર છે એમાં અતિક્રમણ થઈ રહ્યું છે. વન વિસ્તારને અંગ્રેજીમાં કહેવાય ફોરેસ્ટ એરિયા. ઓકે, તો જે પણ વિસ્તાર ફોરેસ્ટ એરિયામાં આવે છે કે વન વિસ્તારમાં આવે છે એને એક અધિનિયમ હેઠળ છે પ્રોટેક્શન મળે છે. કયો? ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ 1927. આ એક્ટ હેઠળ છે એમને સંરક્ષણ મળે છે, છતાં પણ અતિક્રમણ થાય છે. સો પર્યાવરણ મંત્રાલયે ત્યાં ડેટા મોકલ્યો છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને, લાગતા વળગતાને સજા કરશે. ઓકે, તો સૌથી વધારે અતિક્રમણ મધ્યપ્રદેશમાં થાય છે. અને બીજી વસ્તુ જોશો તો સૌથી વધારે જંગલોનું ક્ષેત્રફળ છે ધરાવતું રાજ્ય હોય તો એ પણ મધ્યપ્રદેશ છે. ઓકે, સૌથી વધારે જંગલો ત્યાં છે, ફોરેસ્ટ એરિયા સૌથી વધારે ત્યાં છે. ઓકે, બીજો ક્રમ આસામનો આવે છે અતિક્રમણમાં, ત્રીજો ક્રમ કર્ણાટકનો આવે છે, બરાબર? હું હેરાન છું, તેલંગાણા નથી દેખાતું અહીંયા. ઓકે, પણ તેલંગાણા છે એ પણ આવા જ એક રીઝનથી ન્યૂઝમાં હતું, બધાને ખબર છે. તેલંગાણાના જંગલો છે, બરાબર, એ કાપવામાં આવતા હતા. ત્યાં એ કાપીને એક IT park બનાવ્યો હતો તેલંગાણાની સરકારને, જેનો ખૂબ ભારે પ્રમાણમાં વિરોધ થયો, બરાબર? અને વિરોધના પગલે, વિરોધ તો થયો પણ કોઈએ છે સ્પેશિયલી હાઈકોર્ટમાં અરજી નથી મૂકી. હાઈકોર્ટે પોતે જ છે, બરાબર, આ ઘટના હતી એના ઉપર સરકારને અંકુશ લાવવાનું સૂચન કરેલું હતું, બરાબર? તો હાઈકોર્ટે પોતે જ છે, બરાબર, અહીંયા જંગલોને કાપવાના આદેશ છે, બરાબર, એના ઉપર ડાયરેક્ટલી સ્ટે લગાડ્યો હતો. કોઈ પણ વ્યક્તિ ઇન્ડિવિજ્યુઅલી કે કોઈ પણ ગ્રુપ છે ત્યાં હાઈકોર્ટમાં ફરિયાદ લઈને નથી ગયેલું. જે સ્થિતિ છે એ જોઈને હાઈકોર્ટે તેલંગાણામાં એ એક્શન લીધું હતું. ઓકે, સો આ બધી વસ્તુ યાદ રાખજો. ગ્લોબલ એક્સેસિબિલિટી અવેરનેસ ડે, આની ઉજવણી ક્યારે થાય છે? તો ગ્લોબલ એક્સેસિબિલિટી અવેરનેસ ડે 15મી મે ઉજવાયેલો છે. આની ડેટ ફિક્સ નહીં હોતી, એકચ્યુઅલમાં ત્રીજો ગુરુવાર આવે ત્યારે હોય છે. ક્યારે? ત્રીજો ગુરુવાર. ઓકે, તો મે મહિનાનો ત્રીજો ગુરુવાર 15મી મે આવ્યો. તો આપણે આજે જે ગ્લોબલ એક્સેસિબિલિટી અવેરનેસ ડે છે, જેને વૈશ્વિક સુલભતા જાગૃતિ દિવસ કહેવાય, એ આપણે 15 મે ઉજવ્યો છે. કોણ ઉજવે છે? Department of Empowerment Person with Disability. એટલે આ જે વિભાગ છે, બરાબર, એ કયા મંત્રાલય હેઠળ આવે છે? સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય હેઠળ આવે છે. તો કયું મંત્રાલય ઉજવે છે એવું પૂછે તો સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય. ક્યારે ઉજવાય? મે મહિનાના ત્રીજા ગુરુવારે. આવો જ એક દિવસ છે રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રજાતિ દિવસ. Okay, National Endangered Species Day. આ ક્યારે ઉજવાય છે? આ વખતે ઉજવે છે 16 મે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. એકચ્યુઅલમાં આની પણ ડેટ ફિક્સ નહીં હોતી, ત્રીજા શુક્રવારે ઉજવાય છે. ક્યારે? ત્રીજા શુક્રવારે. ઓકે, સો એને પણ યાદ રાખીશું. મે મહિનાનો જ્યારે ત્રીજો શુક્રવાર આવે છે ત્યારે આ દિવસ ઉજવાય છે. 19મી વખત નેશનલ એન્ડેન્જર્ડ સ્પીસીસ ડે એટલે કે રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રજાતિ દિવસ 16મી મે આપણે ઉજવી રહ્યા છીએ. ઓકે, દર વખતે ડેટ ફિક્સ નહીં હોતી. 2006માં સૌથી પહેલી વખત ઉજવેલો હતો. ઓકે, હાલમાં જ TOI 2005b એક્સોપ્લેનેટ છે કઈ અંતરિક્ષ એજન્સીએ શોધ્યો? આ નાસાએ શોધ્યો છે. ઓકે, તો આ જે એક્સોપ્લેનેટ છે નાસાના એક સેટેલાઇટની મદદથી શોધવામાં આવ્યો છે. સેટેલાઇટનું નામ છે ટેસ. ટેસનું ફૂલ ફોર્મ થાય છે ટ્રાન્ઝિટિંગ એક્સોપ્લેનેટ સર્વે સેટેલાઇટ. આ ટેસનું પૂરું નામ છે. ટેસ છે એનું લોન્ચિંગ નાસાએ ક્યારે કર્યું એવું પૂછે તો 2018માં કર્યું છે. આજે સેટેલાઇટ, સોરી, આજે એક્સોપ્લેનેટ મળ્યો એ પૃથ્વીથી કેટલો દૂર છે? 1000 પ્રકાશ વર્ષ દૂર છે અને ગુરુ ગ્રહના આકાર જેવો છે. ઓકે, બીજી વસ્તુ કે ટેસ છે, ઓકે, એને શા માટે લોન્ચ કર્યું? તો સૂર્યની આસપાસના જે 2 લાખ તારાઓ છે એનું ભ્રમણ કરી તેનું અધ્યયન કરવાનું છે. એમાં ભ્રમણમાં એમને એક્સોપ્લેનેટ પણ મળે. ઓકે, સો આ 2018થી અત્યાર સુધી આપણને માહિતી આપી રહ્યું છે.
હાલમાં જ ભારતની ડીઆરડીઓએ કયા દેશ સાથે મળીને એક medium range surface to air missile develop કરી છે અથવા તો લોન્ચ કરી છે? તો medium range surface to air missile છે, બરાબર, એ આપણે લોન્ચ કરી છે. કયા દેશ સાથે મળીને? ઇઝરાયલ સાથે મળીને લોન્ચ કરી છે. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. ઓકે, તો ડીઆરડીઓએ ઇઝરાયલની ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી સાથે મળીને surface to air missile launch કરી. બીજી વસ્તુ કે આપણી પાસે મિસાઇલોના પરીક્ષણ કરવા માટેની જે સ્થળ છે, બરાબર, એમાં કયા કયા સ્થળો છે? એક જ જગ્યાએથી આપણે અત્યાર સુધી ટેસ્ટિંગ કરતા હતા, બરાબર, ઓડિશાનું ખાતે આવેલું Integrated Test Range Chandipur. Missile test range એક જ હતું આપણી પાસે, ઓડિશાનું ચાંદીપુર. હવે નવા બે ખુલ્યા છે, બરાબર, એ કયા કયા છે? એક તો છે પશ્ચિમ બંગાળમાં છે જુનપુર ખાતે અને એક છે નાગિયાલંકા ખાતે, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. તો આ બે નવા ટેસ્ટિંગ રેન્જ છે એ ભારતમાં ખુલ્યા છે અને ખોલવામાં આવી રહ્યા છે, પશ્ચિમ બંગાળમાં જુનપુર ખાતે અને નાગિયાલંકા આંધ્રપ્રદેશમાં. તો બે સ્થળોએ નવા ખુલશે અને ત્યાં પરીક્ષણ પણ થશે. ડિફેન્સ એક્સપોર્ટનો ટાર્ગેટ આપણે રાખ્યો છે 50,000 કરોડનો. ઓકે, 50,000 કરોડનો આપણે ટાર્ગેટ રાખ્યો છે. ઓકે, તો એ ટાર્ગેટ સુધી પહોંચવા માટે આપણે કયા વર્ષનો લક્ષ્યાંક રાખ્યો છે? ડિફેન્સ એક્સપોર્ટને આપણે 2029 સુધીમાં ક્યાં સુધી પહોંચાડવો છે? 50,000 કરોડ સુધી પહોંચાડવો છે. ઓકે, તો આપણો લક્ષ્યાંક છે ડિફેન્સ એક્સપોર્ટનો. યુપીએસસીના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો અજય કુમાર નવા અધ્યક્ષ બન્યા છે. ઓકે, આન્સર આવશે અજય કુમાર. તો યુપીએસસીના નવા અધ્યક્ષ અજય કુમાર બન્યા, પ્રીતિ સુદાનનું સ્થાન લેશે. ઓકે, નવા સદસ્ય બન્યા સુજાત ચતુર્વેદી અને અનુરાધા પ્રસાદ. આ બે નવા સદસ્ય હમણાં જ બન્યા છે. સંઘના જાહેર સેવા આયોગ છે એના સભ્યોની નિમણૂક અને હોદ્દાની મુદત છે એનું વર્ણન 316માં થયેલું છે. ઓકે, કાર્યકાલ એમનો 6 અથવા તો 65 વર્ષ બંનેમાંથી જે પહેલા હોય એ થાય. ઓકે, એમની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ કરે છે. ઓકે, ભાગ 14માં એમનું વર્ણન છે. અનુચ્છેદ નો યાદ રાખો તો ચાલશે. અહીંયા અનુચ્છેદ નંબર તમને ખાલી જાણ માટે છે કે ભાઈ આ જે બાબત છે જાહેર સેવા આયોગનો કોઈ અનુચ્છેદ પૂછ્યો હોય, ઓકે, તો એ આટલા અનુચ્છેદની અંદર જ હોય, એટલે ઓપ્શનને એલિમિનેટ કરવામાં મદદરૂપ થાય, બરાબર. તો ભાગ નંબર 14માં આનું વર્ણન છે. ઓકે, યુપીએસસીનું. ઓકે, આ ઉપરાંત 315માં ભારત સંઘ અને ભારતના દરેક રાજ્યની અંદર એક જાહેર સેવા આયોગ હશે એવી જોગવાઈ કરવામાં આવી છે. ઓકે, તો આ બધી વસ્તુ તમારે યાદ રાખવાની થશે. ચાલો ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, જલ સંસાધન જનગણના એપ્લિકેશન અને પોર્ટલ એનું નિર્માણ છે એ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો નવી દિલ્હીએ નિર્માણ કર્યું છે. કૃષિ વર્ષ 1 જુલાઈથી શરૂ થાય અને 30 જૂને પૂરું થાય, તો 2023-24નું જે કૃષિ વર્ષ છે એની માહિતી આપશે. ઓકે, અને આ માહિતી એને કોણ પ્રોવાઈડ કરશે? તો જે પ્રોવાઈડ કરે છે એમનું નામ છે સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ. ખાસ યાદ રાખજો, ગુજરાત સાથે સંબંધિત છે, પ્રશ્ન પૂછાઈ શકે.
હંસા 3NG trainer aircraft ચર્ચાનો વિષય બન્યું છે. કોણે તૈયાર કર્યું છે? આની ડિઝાઇન તૈયાર કરી છે એ નેશનલ એરોસ્પેસ લેબોરેટરી કરી છે. આ સીએસઆઈઆર હેઠળ કાર્ય કરતી એક કંપની છે. ભારતની કઈ સંસ્થા દ્વારા ઝૂનોટિક રોગ ઉપર એક અધ્યયનની શરૂઆત મહારાષ્ટ્ર, સિક્કિમ અને તમિલનાડુ રાજ્યમાં કરવામાં આવેલી છે? તો આઈસીએમઆર એટલે કે Indian Council of Medical Research, એમના દ્વારા આ ઝુનોટિક રોગ, ઝુનોટિક રોગ કોને કહેવાય? પ્રાણીઓથી જે રોગ થાય એને કહેવાય ઝુનોટિક રોગ. ઓકે, હાલમાં ચર્ચામાં રહેલ ભારતનું ગ્રીન હાઇડ્રોજન હબ, જેનું નામ છે પુડી મડકા, આ કયા રાજ્યમાં છે? આ ભારતનું સૌથી પહેલું ગ્રીન હાઇડ્રોજન હબ આંધ્રપ્રદેશમાં બની રહ્યું છે. હાલમાં જ ચર્ચામાં રહેલ રોંગાલી બિહુ, આ કયા રાજ્યનું નવું વર્ષ છે? આસામનું નવું વર્ષ છે. કેરળનું નવું વર્ષ પૂછે તો વિશુ, તમિલનાડુનું પૂછે તો પુથાંડુ, ઓડિશાનું પૂછે તો પોના સંક્રાંતિ. હાલમાં જ વિશ્વનો સૌપ્રથમ વાણિજ્યિક સ્તર પરનો મિથેનોલ પ્લાન્ટ છે, ઈ મિથેનોલ પ્લાન્ટ, એ કયા દેશમાં શરૂ થયો છે? આ ડેનમાર્કમાં શરૂ થયો છે. Rising North East Investor Summit 2025નું આયોજન ક્યાં થયું? નવી દિલ્હીમાં થયેલું. હાલમાં જ કયો દેશ અમેરિકા પાસેથી 200 અરબ ડોલરના ખર્ચે બોઈંગ વિમાન ખરીદી રહ્યું છે? તો કતાર ખરીદી રહ્યું છે. કયા રાજ્યની સરકાર દ્વારા કૃત્રિમ રેતીનો ઉપયોગ છે એને પ્રોત્સાહિત કરવા માટે એક નીતિનું ગઠન કરવામાં છે? કૃત્રિમ રેતી બનાવી છે મહારાષ્ટ્રમાં, નામ રાખ્યું છે એમસેન્ડ, અને મહારાષ્ટ્રની સરકારે આ નીતિ પણ બનાવશે આના માટે. છઠ્ઠા સેમિકન્ડક્ટર પ્લાન્ટની સ્થાપના કયા રાજ્યમાં થશે? આ મહારાષ્ટ્રમાં થશે. હોજે મુહિકાનું નિધન થઈ ગયું છે, એ કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ હતા? આ ઉરુગ્વેના પૂર્વ રાષ્ટ્રપતિ હતા. બ્રિક્સ સીસીઆઈના અધ્યક્ષ કોણ બન્યું? હરવંશ ચાવલા એના નવા અધ્યક્ષ બન્યા છે. સીસીઆઈનું ફૂલ ફોર્મ થાય Chamber of Commerce and Industry. Okay, તો આ સાથે જ 20મી મેનો વીડિયો સમાપ્ત કરીએ અને 19મી મેનો વીડિયો આજે નાઇટ સુધીમાં, 18મી મેનો પણ આજે નાઇટ સુધીમાં લાવવાનો પ્રયત્ન કરીશ, પણ આજે ન આવે આ બંને વીડિયો, બરાબર, તો આવતીકાલે નાઇટ સુધીમાં 100%ની ગેરંટી સાથે લાવવાનો પ્રયત્ન રહેશે. ઓકે, સો આજે રાત સુધી રાહ જુઓ, જો આવી જાય તો આવી જશે, 11 વાગ્યા સુધીમાં આવવાના હશે તો આવી જશે, બાકી પછી આવતીકાલે ચેક કરી લેજો, બરાબર, 21મી મેની રાતે. ઓકે, તો બે વીડિયો પડ્યા છે, જેટલા જલ્દી થઈ શકે એટલા વહેલા કવર કરી લઈશ. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.